નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા IPL biological વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ કેશોદ તાલુકાના અખોદર ગામે અને આજે તારીખ છે 10 જાન્યુઆરી 2025. એક આપણા ખેડૂત મિત્રે જીરાના પાકની અંદર આપણી IPL કંપનીની ગ્રિફિન પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો અને બીજા ખેડૂત મિત્રો પણ સાથે આજે ઉપસ્થિત છે કે જેમને અત્યારે જીરાના પ્લોટની અંદર 1 તારીખે 1 જાન્યુઆરી, સોરી, 1 જાન્યુઆરીએ ઉપયોગ કરેલો હતો, તો કેટલોક ડિફરન્સ દેખે છે. ખેડૂત મિત્રોનો પરિચય લઈએ અને પછી બીજા ખેડૂતોનો પણ અભિપ્રાય લઈએ. તો મોટાભાઈ, તમારું નામ જણાવજો.
જગદીશ.
જગદીશભાઈ, તમારો મોબાઈલ નંબર?
974413 745.
જગદીશભાઈ, તમે આ જીરાની અંદર ગ્રિફિન પ્રોડક્ટનો ક્યારે ઉપયોગ કરેલો હતો આપણી?
1 જાન્યુઆરી.
1 જાન્યુઆરી. અને જીરું તમારે કેટલા દિવસનું થયું હતું?
45 દિવસ.
45 દિવસનું થયું હતું ત્યારે તમે ટૂંકમાં ચોથું પિયત આપ્યું ત્યારે જીરાની અંદર ગ્રિફિન પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો.
હા હા
અને કેટલા ડોઝથી ઉપયોગ કરેલો હતો?
અઢી વીઘામાં ઉપયોગ કરેલો હતો.
2.5 વીઘામાં એક બેગ એટલે કે 4 કિલો એકરની અંદર તમે ઉપયોગ કરેલો હતો.
4 કિલો. હા,
તમને જીરાની અંદર આજે 10 દિવસ થયા છે ગ્રીફિન નાખેલો છે, તો શું શું ફરક જોવા મળે છે?
ના, એમાં રદ્દી બી સારી છે, બધું ફૂટ અને ઊંચાઈ બધું સારું છે અને સુકારામાં બી થોડોક ડિફરન્સ લાગે છે અને ગ્રોથ પણ સારો છે,
હમ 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 સુકા અને કલરમાં કઈ?
કલરમાં બી સારું છે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, જગદીશભાઈનું કેવું છે કે જેની અંદર ગ્રીફિનનો ઉપયોગ કરેલો છે અને નથી કરેલો, તો જેની અંદર નથી કરેલ ત્યાં પીળાની સંખ્યા છોડવાની વધારે જોવા મળે છે, જ્યારે જેની અંદર ઉપયોગ કરેલો છે એની અંદર પીળા છોડવા મિની આ ટૂંકમાં દેખાતા જ નથી એવું આપણે કહી શકાય. અને 10 દિવસ જ ખાલી ગ્રીફિનના થયા છે. અત્યારે તમે જોઈ શકો છો જીરાની અંદર ફૂટની અંદર, જીરાના માળની અંદર, જીરાની અંદર ડાળીઓની સંખ્યાની અંદર પણ વધારો જોવા જગદીશભાઈને મળ્યો છે. બીજું જગદીશભાઈ, તમે ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વિશે કેવી ભલામણ કરશો?
ફૂલ ભલામણ કરશો, આ વાઇપરા જેવી પ્રોડક્ટ છે.
બરાબર છે. તમારા ગામના મિત્રોને પણ તમે ભલામણ કરી હતી?
હા હા, કરી.
બરાબર છે. ખૂબ ખૂબ આભાર તમારો જગદીશભાઈ.